છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજની અનોખી પરંપરા આજે પણ જોવા મળી રહી છે, ત્યારે કવાંટ તાલુકાના કનલવા ગામમાં ગાય ગોદીનો વર્ષો જૂનો તહેવાર આજે પણ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં જુદા જુદા દિવસે જુદા જુદા ગામમાં હાલ દેવ દિવાળીના તહેવાર ઉજવવામાં આવી રહ્યા છે, ત્યારે કવાંટ વિસ્તારમાં દિવાળીના ત્રીજા દિવસે પશુધનની પૂજા કરી નવા ધાન્ય અને ધનની પૂજા વિધિની અનોખી પરંપરા સાથે ગાય ગોદીનો તહેવાર નાચગાન કરી ઉજવવામાં આવે છે અને ખેતીમાં સારું ઉત્પાદન મળે તેવી માન્યતા સાથે ગાય ગોદીના છાણનો થોડો ભાગ દરેક ખેડૂત પોતાના ખેતરમાં વાવે છે. દેવ દિવાળીના ત્રીજા દિવસે ફળિયાના દરેક ઘરેથી એક જગ્યાએ છાણ ભેગું કરી છાણમાંથી ગોદી બનાવી શણગારવામાં આવે છે અને નવા ધાન્યમાંથી બનાવેલ વાનગીઓ ધરાવી, ઘરેણાં મૂકી, નાચગાન કરી પૂજાવિધિ કરવામાં આવે છે. વર્ષો જૂની પરંપરા મુજબ ચોમાસુના ખેતી પાકોમાં મદદરૂપ બનનાર પશુઓને શણગારી, નવું ધાન્ય ખવડાવી, છાણની ગોદી બનાવી, નવા ધાન્ય પાકોને ગોદી પર વધાવી જોહાર જોહાર બોલી પ્રકૃતિનો આભાર પ્રગટ કરવામાં આવે છે અને ગામ લોકો પોતાની પરંપરા મુજબ ઢોલ વાંસળીના સૂર સાથે નાચગાન કરી આનંદ ઉલ્લાસપૂર્વક ગાય ગોદીનો તહેવાર ઉજવવામાં આવે છે અને ત્રીજા દિવસે ગાયના છાણમાંથી બનાવવામાં આવેલી ગોદીને ઉઠાવી તેના ભાગ પાડી દરેક ખેડૂત પોતાના ખેતરમાં સારું ઉત્પાદન મેળવવાની માન્યતા સાથે છાણની વાવણી કરે છે.
આજરોજ અમારે કનલવા ગામે દેવ દિવાળીની ઉજવણી થઈ રહી છે. તો દેવ દિવાળીનું જે મહત્ત્વ છે એ બહુ એમ આસ્થાપૂર્વક અમે દેવ દિવાળી મનાવીએ છીએ. અમારા જે પૂર્વજો છે, બાપ દાદાઓ, એ પ્રકૃતિને અનુકૂળ આ જે દેવ દિવાળીની ઉજવણી કરવામાં આવે છે કે જ્યારે નવા વર્ષનો નવો પાક આવે, એ પાકને આપણે જ્યારે ઘરમાં લાવીએ છીએ અને એમને સ્વીકારીએ છીએ આપણે, ત્યારે એમનો જે આસ્થાફેર એની એક દેવ દિવાળીમાં ઉજવણી કરવામાં આવે છે. તો આ જે ઉજવણી છે એ માણસો સાથે પશુઓનો પણ તહેવાર માનવામાં આવે છે. ત્યારે જ્યારે આપણે ખેતી કરીએ છીએ ત્યારે આપણી સાથે હંમેશા પશુઓ સંકળાયેલા હોય છે. તો ખેતરની અંદર ખેડવા માટે બળદનો ઉપયોગ થાય છે, તો એ બળદને પણ આપણે આ તહેવારમાં ઉજવણીમાં એમનો ભાગ આપણે આપીએ છીએ. તો આ જે વસ્તુ છે, અમારા જે પૂર્વજો અત્યારથી વર્ષોથી જે આ પરંપરાને જાળવી રાખી છે, તો એ પણ પરંપરા અમે જાળવી રાખવા માંગીએ છીએ અને એક સંસ્કૃતિનું, પ્રકૃતિનું પૂજન અમે કરીએ છીએ. આ જે ગોદી બનાવવામાં આવે છે એ કુટુંબ છે અમારું, એ કુટુંબમાંથી દરેક ઘરમાંથી ગાય, ભેંસ, બળદનું સાણ અહીંયા લાવી અને એકત્રિત કરી અને એનો એક ગોળ આખો શેપ આપવામાં આવે છે. એ શેપ આપ્યા બાદ એને રંગરોગાન જે ગેરું હોય છે ગેરુથી રંગવામાં આવે છે, પછી ફૂલ છે ફૂલડાથી રંગવામાં આવે છે, પછી એનું પૂજન કરવામાં આવે છે. તો એ જે ગોદી બનાવે છે એમાં આખી જે ધરતી માતા છે આપણી, એ ધરતી માતામાં સમસ્ત જીવસૃષ્ટિનું અહીંયા પૂજન થાય છે. એ પૂજનમાં દરેક ઘરમાંથી જે બનેલી વાનગી છે એ વાનગી અહીંયા લાવી અને એ દરેક ઘરની જે વાનગીમાં દરેક ડીશમાંથી થોડું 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 લઈને પૃથ્વી માતાને અર્પણ કરીએ છીએ. ત્યારબાદ આ જે ગોદી છે એની પૂરી વિધિ કરી ત્યારબાદ આને જે અગિયારસનો જે દિવસ કહેવાય છે, એ અગિયારસનો જે દિવસ છે એ દિવસે આ ગોદીને પાછું જેટલા ઘરમાંથી જેટલું છાણ લાવ્યા હતા એ ઘરમાં પાછું તેટલું તેટલું પાછું મોકલાવાનું અને પોતાના ખેતીવાડીમાં નાખવાનું. ત્યારબાદ અત્યારે જે ધરતી માતાનું અહીંયા પૂજન થાય છે તે દિવસે આખું એનું અલગથી પૂરેપૂરું નિપાણ કરી અને પછી એને લોટથી આખી પૃથ્વીનું સર્જન કરવામાં આવશે. એમાં સૂર્ય, ચંદ્ર, આકાશ, જળ, જંગલ, જમીન, ધરતી માતા, પર્વત, જીવજંતુ, સમસ્ત જીવસૃષ્ટિ જે પૃથ્વી પર જેટલા વસતા છે એ જીવસૃષ્ટિનું અહીંયા નિર્માણ થશે અને એની પૂજા વિધિ થશે તે દિવસે. એટલે આ રીતે અમારા બાપ દાદા વર્ષોથી આ પ્રકારની જે પરંપરા જાળવી રાખી છે એ અમને ગૌરવ છે અને આવી ને આવી સંસ્કૃતિ જળવાઈ રહી અને સમસ્ત દુનિયાને અમારી સંસ્કૃતિ વિશે જ્ઞાન, નોલેજ આવે કે જેથી કરીને કે આદિવાસી સમાજ છે એ પ્રકૃતિ સાથે કેવી રીતે સંકળાયેલો છે અને એમની અનુકૂળતા પ્રમાણે કેવી રીતે તહેવારો મનાવે છે એ અમારી સંસ્કૃતિ પણ ઉજાગર થાય એવી અમે આશા અપેક્ષા રાખીએ છીએ. રાઠવા જસવંતલાલ ચાંદિયાભાઈ, ગામ કનલવા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
એ બધે આપણે જે છે ઢોર છે, ગાય માતા છે, બળદ છે, ભેંસો છે, એનું પૂજન થાય. એનું જે એનું છાણ છે ને એની ગોદી બનાવીએ. એ ગોદીનું જે આપણે પૃથ્વીનો આકાશ છે ને એ પૃથ્વી બને કહેવાય. જે દિવસે પાછું એને 5 દિવસે ઉઠાવે તો આકાશનું પૂજન થાય. જે આકાશમાં છે એ બધું દોરવામાં આવે.
ખાસ કરીને કઈ રીતે એની પૂજા વિધિ થતી હોય છે? ગામ લોકોના બધાનો આમાં પુરુષાર્થ હોય છે, કઈ રીતે?
એ તો ગામ લોકો જે પટલિયા છે, પૂંજારા છે, એ બધા કોટવાલને અડાવે. અમુક દિવસે દિવાળી આપણે છે તે દિવસે બધા ભેગા થઈને પૂજન કરે છે.
તો શું માન્યતા શું છે આગળ?
માન્યતા જે આપણે પૃથ્વીનું પૂજન જે છે એ બધું સારી રીતે વર્ષો આવે એવી માન્ય છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.